કરીને જ્યારે પ્રાચી મોકામ આભાર દર્શનનો કાર્યક્રમ હતો ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓએ દરેક સમાજે નાના મોટા દરેક સમાજે પિસ્તાલીસ દિવસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં પણ જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાએ અને કાર્યકર્તાઓએ મહેનત કરી છે એમને કારણે હું આ વિસ્તારમાંથી ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે પણ જ્યારે તમારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવ્યું ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે એમને કારણે જ હું એક લાખ પાંત્રીસ હજારની લેટથી જીત્યો છું એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મને ન હોઈ શકે હંમેશા બંને પાર્ટી એ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી અંદર એવો કોઈ રોષ છે કોંગ્રેસે જે કઈ પણ પ્રતિક્રિયા આપી હંમેશા ક્યારેય હું કોઈ પણ કોંગ્રેસના લોકો શું કરે છે એમાં મારી કોઈ પણ વાત મૂકતો નથી પણ મેં કીધું એમ કે ખાસ કરીને તાલાળા વિધાનસભાની વાત

મારા માટે વાત માધવરાય ની સાક્ષી ઘણી વખત આપણે કોઈ પણ વાત કરતા હોય ત્યારે ભગવાનની સાક્ષી વાત કરતા હોય છે જયારે અદાલત માં જોઈએ તો ગીતા ને સાક્ષી રાખીને આપણે શપથ લઈએ છીએ ત્યારે પણ ભગવાન ની સાક્ષી રાખી ઈશ્વર ની સાક્ષી રાખી અમારી સાથે કામ કરતા હોય રાજકારણમાં ના હોય એવા લોકો જે પાર્ટી વિરુદ્ધમાં કામ કરે જે લોકો રાજકારણમાં માં હજુ પણ કહું એવા લોકો જ્યારે સત્તાનો સાથ લઈને કામ કરતા હોય એમને મદદરૂપ થવા ત્યારે એવા લોકો અને એમના કામ માટે અમારી પાસે આવતા હોય એવા લોકો જ્યારે સામે કામ કરતા હોય ત્યારે દુઃખ થતું હોય એમના માટે કદાચ એ મારાથી વાત થઈ જાય

વિજય પણ એટલા માટે જ થયો ખાસ કરીને ડોક્ટર અતુલ ચંદ્રકી સર સમાજ સમાચારની વાત કરતો કે ક્યાંક ને ક્યાંક નાણાકીય લેવર ખાસ કરીને મેં ત્યારે પણ એવું કીધું હતું ચૂંટણી દરમિયાન કે અમારા પરિવારનો મામલો છે અને પરિવારનો મામલો અમે ઘર બેઠા નિર્ણય કરી લીધો છે અને એ બાબતમાં કોઈ પણ મને કોઈ ફરિયાદ છે કાલે જે તમે પ્રાચીમાં જે બોલ્યા છો એ કોઈ ખાસ સમાજ કોઈ વ્યક્તિ લઈને છે